Hello friends, welcome to my YouTube channel. આજે વહેલી સવારે ઉઠીને ફટાફટ ચા બનાવી લીધી. ચા બનાવી દીધા પછી કુકર ચડાવી દીધું. આજે આપણે બનાવવાનું હતું વાલોળ પાપડીનું શાક. વાલોળ પાપડીનું શાક બનાવવા માટે મેં રાત્રે જ વાલોળ પાપડી કટ કરી લીધી હતી. ફટાફટ વઘાર મૂકીને મેં એમાં થોડુંક આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખી અને શાક વઘારી લીધું છે. ત્યારબાદ તેમાં મેં ટામેટાં નાખ્યા અને બેઝિક મસાલા કરી દીધા છે. બેસિક મસાલામાં મરચું, હળદર, મીઠું નાખ્યું છે. ત્યારબાદ તેમાં મેં થોડો ગોળ પણ નાખી દીધો છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને તેમાં થોડુંક ગરમ પાણી નાખવાનું છે. હું હંમેશા રસોઈ બનાવતી વખતે ગરમ પાણીનો જ ઉપયોગ કરું છું. ગરમ પાણીનો ઉપયોગ કરવાથી રસોઈ ખૂબ જ સરસ બને છે અને બીજી વસ્તુ કે ગેસની પણ બચત થાય છે. હવે તેમાં મેં થોડીક ઝીણી સમારેલી કોથમીર પણ નાખી દીધી છે. કોથમીર આ સ્ટેજ પર નાખવાથી કોથમીરનો જે ટેસ્ટ છે એ પૂરા શાકમાં સરસ રીતે બેસી જાય છે. હવે ઢાંકણ બંધ કરીને એક વિસલ લગાવી દઈશ. ત્યારબાદ સબ્જી સાથે ખાવા માટે રોટલી તો જોઈએ ને. રોટલી બનાવવા માટે મેં અહીં લોટ લઈ લીધો છે. ઘઉંના લોટમાં થોડુંક મીઠું નાખી અને પાણીથી લોટ બાંધી લઈશ. હું લોટ બાંધતી વખતે બિલકુલ તેલનો ઉપયોગ કરતી નથી. હું લોટ બાંધતી વખતે તેલનો બિલકુલ ઉપયોગ નથી કરતી, પણ જ્યારે લોટ મસળું છું ત્યારે થોડુંક તેલ લઈ અને મસળી લઉં છું, તેથી રોટલી ખૂબ જ સોફ્ટ બને છે. આમ રોજબરોજની રસોઈમાં તેલનો બને તેટલો ઓછો ઉપયોગ થાય તેવી મારી હંમેશા કોશિશ રહેતી હોય છે. આમ પણ વધુ પડતું તેલનો ઉપયોગ એ આપણા શરીર માટે નુકસાનકારક છે. બીજું કે રોટલી સોફ્ટ કરવા માટે લોટ જે આપણે બાંધીએ છીએ તેને એકદમ સોફ્ટ બાંધવાનો છે, એટલે કે એકદમ નરમ રાખવાનો છે. આમ મેં ફટાફટ નરમ રોટલી બને એવો લોટ બાંધી દીધો છે. લોટ આ રીતે મસળી લઉં છું હું. તો જુઓ મિત્રો, અહીં મારો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે મેં ચા તો બનાવી લીધી છે, પણ સાથે ખાવા માટે તો કંઈ જોઈએ ને. તેની માટે હું અહીં આજે રોટલીના કડકડિયા બનાવવાની છું. તેને ઘણા લોકો વઘારેલી રોટલી પણ કહે છે. અહીં મેં ફટાફટ થોડુંક તેલ લઈ તેમાં રોટલી વઘારી દીધી છે અને બેસિક મસાલા કરી દીધા છે. આમાં પણ હું તેલ ખૂબ જ ઓછું વાપરું છું, તેથી એને સોફ્ટ કરવા માટે હું એમાં થોડુંક પાણી ઉમેરીશ તથા તેમાં હું થોડીક વરિયાળી પણ નાખું છું, તેથી જે વઘારેલી રોટલી છે તેનો ટેસ્ટ ચવાણા જેવો આવે. તો અહીં મારી ચા તૈયાર છે અને સાથે ખાવા માટે વઘારેલી રોટલી પણ તૈયાર છે અને સાથે કુકરમાં મેં સબ્જી પણ બનાવી લીધું છે.
અહીં આજે મારે હાંડવાનું મિક્સ દળાવવાનું હતું, તો એ પણ મેં અહીંયા તૈયાર કરી લીધું છે. આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.